તો મિત્રો, જય માતાજી, જય ખોડિયારમાં. કેમ છો બધા? મજામાં? ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આવા નવા વ્લોગ તમને બતાવતો રહીશ ને વ્લોગ કન્ટિન્યુ તમે જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો આપણો આજનો વ્લોગ.
તો મિત્રો, આજે એક વરસ પૂરું થયું એટલે માતાજીની ચુંદડી બદલવાની છે. તો હું જાઉં હું મંદિરે, તો તમને તમે વ્લોગ તમે જોતા રહેજો, હું તમને બતાવતો રહીશ. તો વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો.
Ashri Khodiyar DJ.
માને મોડું કરવું છે ક્યાં અંતરનો પોકાર પડે જ્યાં. ઓ માને મોડું કરવું છે ક્યાં અંતરનો પોકાર પડે જ્યાં. મામળ દે ચારણની બાળા આવીને ખમકાર કરે ત્યાં. ઓ શિરે ભેળિયા ઓઢી કાળા કરવા બાળકના રખવાળા, દોડી આવે મામળ બાળા, જપતા ખોડલ ખોડલ માળા, જપતા ખોડલ ખોડલ માળા, જપતા ખોડલ ખોડલ માળા. હે આયલ આવશે રૂમ ઝૂમતી રે મારી ખમકારી ખોડિયાર.
DJ Satish.
હાથે ત્રિશૂળ શોભે ને માથે મગરીની અસવાર. એ સમરથ ચારણની ભેડીઓ રે આખું ગજવે છે બ્રહ્માંડ. એ ખમ્મા ખમ્મા ખમકારી રે મારી ખમકારી ખોડિયાર. ઓ નૈયાને માં મૂર્તિ તારે લાવીને માં પારું તારે, દુઃખદારી દર્પણમાં ભાગે એક જ ખોડલ ના ખમકારે.
Ashri Khodiyar DJ.
હા, દિવ્ય તેજ અનુપમ માનું જે કઈ છે એ એની કૃપાનું, હાથ મૂકી બાળકની માથે ફેરવતી કિસ્મતનું પાનું.
હા, રોહી શાળા પ્રગટી માં તું, રાજ પરે રમનારી માં તું, માટલને માં ધરે ગળ ધરે કાયમ છે વસનારી માં તું. હો ધામ વરાણે માં પરચાળી, કાગવડમાં છે બલિહારી, ઠેક ઠેકાણે મંદિર તોળા, ક્યાં નથી તું હે બિરદાળી, ક્યાં નથી તું હે બિરદાળી, ક્યાં નથી તું હે બિરદાળી. હે આયલ આવશે રૂમ ઝુમતી રે મારી ખમકારી ખોડિયાર. કે હાથે ત્રિશૂળ શોભે ને માં છે મગરીની અસવાર, માં છે મગરીની અસવાર.
DJ Satish.
હો સાત બહેનો છો માં સુખકારી, આપ કહાઓ મંગળકારી, માદા કુળમાં અવતરનારી, લીલા આપની સૌથી ન્યારી. હો ભાલિયાળની મગર સવારી, દિવ્ય તેજ છે ત્રિશૂળધારી, અરજી સુણજો બાળક જાણી, આઈ તમે ખોડલ ખમકારી. ધૂપ તણા તું માં ધમકારે, આવે છે ઝાલર ઝણકારે, ભાગે ભૂત પલિતને ડાકણ, આઈ તણા એક જ ખમકારે.
DJ Satish.
Somal દેને સુખડા દીધા, પળમાં દુઃખ હટાવી દીધા, રૂપ તમે સમળીના લઈને નવઘણ જેવા દીકરા દીધા, નવઘણ જેવા દીકરા દીધા, નવઘણ જેવા દીકરા દીધા. હે તને સાદ કરે છે છોરું, માં કરતી ના તું મોડું, જય કવિ કે શરણે રાખી કરજે તું ખમકાર, તારો ખમ્મા ભેળિયો ઓ જી, ખોડલ તારો ખમ્મા ભેળિયો ઓ જી.
DJ Satish.
હે જુનાળાનો રાવેની જાહલવારે જાય, માવલડી છે ભેળી એનો વાળ ન વાંકો થાય, તારો ખમ્મા ભેળિયો ઓ જી, ખોડલ તારો ખમ્મા ભેળિયો ઓ જી, એ માડી તારો ખમ્મા ભેળિયો ઓ જી.
તો મિત્રો, તમે જોયું કે આપણે માતાએ બેઠા હતા, એક વર્ષ પૂરું થયું એટલે ચુંદડી બદલી, તો એ બદલી નાખીએ. તો બસ આપણો બ્લોગ આવા આવતા રહેશે અને જોરદાર આવતા રહેશે, એટલે બ્લોગ કન્ટિન્યુ તમે જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. જો મિત્રો, ત્યાં આગળ દાદી અમુક કરાય બધું કંઈ. જો બધું કેરા, હા, જો કંઈ કેરા ત્યાં જો શું બાકી લોકેશન. જો. ના બાજી બાજરી જો બાકી થઈ ગયા મોટી મોટી. તો બસ આપણો બ્લોગ કન્ટિન્યુ જોતા.
કેમ છો મિત્રો? તો મિત્રો, હું બેઠો હું ઘર ઉપર. તમને ખબર જ હશે કે નહીં ખબર? ના, હું બધું તમને કહું એટલે તમારે મગજમાં ઉતારી લેવાનું થોડું ઘણું. તો મિત્રો, બસ તો આજનો આપણે બ્લોગને પણ કરીશું એન્ડ. તો મિત્રો, આજનો બ્લોગ કેવો ગમ્યો તમને? ગમ્યો હોય તો કરજો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, કરી દેજો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. અને નીચે પેલું બટન દબાવ્યું ને એને ઠોકજો, તેની માના ઠોકજો, સમજી જાઓ તમે, તમારે સમજી જજો. તો બસ આગળ વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. બસ આજનાથી વ્લોગ કરીએ એન્ડ. તો મિત્રો, મળીએ આવતા વ્લોગમાં. ચલો, બાય.